તો ભાઈ રવિવારને પડી ગયું સવાર અને સવાર સવારના પોરમાં હજી કહેવાય કે દસ દસ વાગુ થઈ રહ્યા છે. મારી વાલે એમ ને આજે ત્રીસ તારીખ છે.
આજે ત્રીસ તારીખ છે.
હાલો, ત્રીસ તારીખની સવાર અને સવાર સવારના પોરમાં ભાઈ રામદૂત જે ચેરિટેબલ ટ્રસ્ટ છે, બરાબર, હા, એમના પ્રમુખને એના સભ્યો બધા અહીંયા આવેલા છે. સૌથી પહેલાં તો thank you તમારો, તમે પધાર્યા છો બધાય, બરાબર. એક આમંત્રણ છે, એમનો પ્રોગ્રામ છે, એની આમંત્રણ દેવા માટે થઈને આવ્યા છે, બરાબર. અને જો બધી વ્યવસ્થા કરીને આવ્યા છે હો. તો સૌથી પહેલાં આપણે એનું આમંત્રણ સ્વીકારી લઈએ, બરાબર. અને પછી પાછો આપણે બ્લોગ છે એ આગળ ચલાવીએ. અમારો ભૂરો આવ્યો છે, પણ આ ભૂરા છે ને કોફી પીધી નથી જો એની. કાં ભૂરા? હે,
હા, ઈ કે
મને ભૂરાની એક વાત ગમી.
હું
હું એને જો અહીંયા હા ચાંદલો કર્યો એ.
ચાંદલો કર્યો. વાહ વાહ,
Very good. Thank you thank you thank you. વઘાર થઈ ગયો આ ચોળીના શાકનો.
એટલે સારું થયું સાચું નામ બોલ્યા.
સાચું બોલ રાજુ.
હમણાં કેમ કે આમ છે.
મેં પહેલા જોયું, મને પેલા ગવાર લાગ્યા, પછી પછી ધ્યાનથી જોયું ને
હા, એટલે જ હું વિચારવા પડી કેમ ચોળી બોલી લીધું.
એટલે મેં હમાઈને જોઈ લીધું. હું એમ ભાઈ ટ્રસ્ટવાળા આવ્યા હતા, આપણે મારા જ ઘરમાં અમારું સ્વાગત કર્યું, અમારે અમને સન્માનિત કર્યા અને એ લોકો આમંત્રણ આપીને ગયા છે. હવે અહીંયા જો શાક વઘારાય છે અને હજી અમારે જવાનું છે ભાઈ ક્રેટોસ ક્લબમાં, ત્યાં અમારે એક મિટિંગ છે ને બે ત્રણ કામ છે. અમારા ભાઈનું એક નવાજૂની કરવાની છે, એટલે ત્યાં જઈએ છીએ, બરાબર. અને આજે સાંજે શેનો પ્રોગ્રામ છે વાલી?
ભજીયાનો હમણાં બધી તૈયારી થશે ને, હમણાં એ બતાવીશું આપણે.
એમ ને આજે હવે ભજીયાનો પ્રોગ્રામ છે ને, આખું ગામ આવવાનું છે. હું હા હા ગમટે હું આજે એમનો ગોહિલ પરિવાર, અમારો જેઠવા પરિવાર ભેગા થઈ અને ભજીયાનો પ્રોગ્રામ છે.
હા, ગમતે.
એટલે ભજીયા પ્રોગ્રામમાં તમને ઓનલાઈન આમંત્રણ છે, બરાબર છે, પહોંચી જજો.
હા,
અને હવે હાલો ફટાફટ ભેગા જાય ક્રેટોસ ક્લબમાં. આ બધું શું નાખ્યું વાલી ત્યાં?
આ છે ધાણા, જીરું ને લસણ.
ધાણા જીરું લસણની પેસ્ટ, કાંઈ વાંધો નહીં. હાલો એને જે કરવું એ કરવા દો.
ઓલું આપણે પછી લેટ થાય તો રસોઈ તૈયાર હોય ને તો આવીને ખાવાની જ રહે, ખાલી રોટલી બનાવવાનું રહે.
અચ્છા એમ, સાડા દસ વાગ્યામાં રસોઈ કરી નાખી એમ જો, સાડા દસ વાગ્યામાં.
શાક બનાવી નાખું, લોટ બાંધો. યોગેશ એકલા માથે પછી કામ તો આવીને તમે એમ કહો જમવા લાય ને, આપણે લેટ થઈ ગયું મીટિંગમાં.
ઓકે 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 ઓકે, હજમાઈ ગયું હજમાઈ ગયું હજમાઈ ગયું હજ હા ઓકે, થોડુંક રસાવાળો બનાવજો એટલે મારે
શાક વઘારું, લોટ બાંધો, પછી આવીને રોટલી બનાવી દઈશ. પાછું શું છે, આજે મહેમાન છે, આજે કેટલું બધું સુધારવાનું, આ તે કેટલા કામ છે ખબર છે આજે?
એવું છે.
ઓછા કામ નથી આજ.
જો આમ જો.
મહેમાનને સંભાળવાના છે, ઘર સંભાળવાનું છે, શૂટિંગ કરવાના છે, એટલું બધું છે કામ.
હા, હજી બીજું કાંઈ? હાલો હાલો હાલો, હવે રમસટું બોલે નાખી કામનો, બરાબર છે.
હાલો,
લસણ ફોલાઈ ગયું છે, હમણાં એને ખૂંદી નાખશું. હાલો ફરી મળીએ ત્યાં સુધી હવે નામે નામ લાઈક શેર ફોલો કરી દેજો.
થઈ ગયું તો.
આ બ્લોગને બહુ લાંબો નથી કરતા, બરાબર. હાલો, હર હર મહાદેવ.